અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આવેલ નાલંદા બે સોસાયટી પાસે થોડાક દિવસ અગાઉ કેનાલ ઉપર સોસાયટીને જોડતા ગરનાળાનું કામ કરવામાં આવ્યું હતું. સોસાયટીના રહીશોએ કામ હલકી ગુણવત્તા હોવાનું કોન્ટ્રાક્ટરને જાણ કરી હતી, જેને લઈને મીડિયા દ્વારા પણ સિંચાઈ ખાતાના અધિકારીઓનું ધ્યાન દોરાયું હતું. પરંતુ અધિકારીઓએ આ હલકી કક્ષાના કામ બાબતે ધ્યાન ઉપર ન લેતા આખરે રાજ્ય સરકારમાંથી અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દોડી આવ્યા હતા. વધુમાં અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે,
મોડાસા નગરપાલિકાના કેટલાક નાગરિકો તરફથી મને રોડ રસ્તા વિશેની કેટલીક ફરિયાદો મળી. એના આધારે આજે સ્થળ ઉપર રૂબરૂ આવીને મારે આ નિરીક્ષણ કરવાનું થયું. સાથે નગરપાલિકાના અધિકારીઓને પણ રાખ્યા, સાથે સાથે થોડો સિંચાઈ વિભાગનો પણ પ્રશ્ન કેનાલનો છે, એમને પણ બોલાયા હતા અને એમની જોડે પણ ચર્ચા કરી અને જે કંઈ ભૂલો થોડી થઈ છે એ ટૂંક સમયમાં એમને સુધારવાની કીધી છે કીધી છે અને આવનારા દિવસોમાં ગુણવત્તાયુક્ત કામ થાય. અને અમારા સીએમ સાહેબનો પણ આગ્રહ છે કે હવે કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી, ક્વોલિટી તો જોઈએ જોઈએ ને જોઈએ. એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીને પણ કીધું છે કે ભાઈ, હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘડીએ નાગરિકોની આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય એ વ્યાજબી નથી. અને કેટલીક ભૂલો દેખાઈ છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને.
સાહેબ, સિંચાઈ દ્વારા ગન્નારું બનાવવામાં આવ્યું છે, એમાં પણ કેટલીક ભૂલો છે, તો એના માટે?
હા, ગન્નારાની જે આપણી આપણી આંખે જોઈએ તો એવું લાગે છે કે આમાં ભૂલ થઈ છે, પણ એમને એમ કહેવું છે કે અમારા આવો જીઆર હતો, આ હતું, તે હતું, પણ એકચ્યુઅલી જે સ્થળ ઉપર જોઈએ છે તો એ બરોબર બન્યું નથી અને એ બરોબર બનાવવાની પણ એમને દિવાળી સુધીમાં ખાતરી આપી છે.